નમસ્કાર મિત્રો, વાર્તાની વડલો ચેનલમાં તમારું સ્વાગત છે. જીવનમાં સુખની સાથે દુઃખ છે, જયની સાથે પરાજય છે, લાભની સાથે અલાભ છે. છતાં આવી જ પરિસ્થિતિમાં પણ જે એક સમય ભાવે વર્તે છે તે જ ખરો મનુષ્ય છે. તો સુખ દુઃખ, લાભ હાનિ અને જય પરાજયને સમાન સમજીને પછી યુદ્ધને માટે તૈયાર થા. એ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં. આવું શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે. તો આપણે જોઈએ વાર્તા. એક હતો કાગડો. કાગડો સ્વભાવે મોજીલો, એનો તો દરેક વાતમાં મજા જ આવે, કોઈ પણ વાત હોય, કોઈ પણ પરિસ્થિતિઓમાં. એક વખતે એને કોઈ કારણસર રાજાના દરબારમાં જવાનું થયું અને રાજા એના ઉપર ખૂબ ગુસ્સે થઈ ગયા. એટલે રાજાએ ગુસ્સે થઈ કહી દીધું, જાઓ આ કાગડાને ગામના કૂવાને કાંઠે ગારો છે ને ગારામાં ફેંકી દો. રાજાએ તો આદેશ કર્યો, સૈનિકો લઈ ગયા, ગારામાં ફેંકી લીધો. ત્યાં ગીત ગાવા માંડ્યો, લપસણો કરતા શીખીએ છીએ ભાઈ, લપસણો કરતા શીખીએ છીએ. પેલા સૈનિકો કે લે, હા કાગડો તો કેવો છે, ગારામાં આખા શરીરે કાદવ કીચડ છે છતાં દુઃખી થવાને બદલે ખુશ થાય છે. રાજાએ ફરી ગુસ્સે થઈ ગયો, નાખી દો, કૂવામાં ડૂબીને મરી જાય. કે કૂવામાં નાખ્યો તો કૂવામાં ગીત ગાવા માંડ્યો, કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ. સૈનિકો કે લે, આને તો વધારે શિક્ષા કરવી જોઈએ, આ તો ખુશ થાય છે. ફરી કીધું કે આને કાંટાની જાળમાં નાખી દો, કાંટાની જે હોય ને પિંજરામાં નાખી દો. તો ત્યાં આગળ ગાવા માંડ્યો, કૂણા કાન વિંધાવીએ છીએ ભાઈ, કૂણા કાન વિંધાવીએ છીએ. કંટાળે રાજાએ કહ્યું, કાગડાને હવે દુઃખને બદલે સુખમાં નાખો, આપણે જોઈએ કે શું કરે છે. એ તો કોયલની જોડે પાંજરામાં પૂરી દીધો. તો ગીત ગાવા માંડ્યો, મજા આવે છે કે કોયલના સરસ મજાના ગીત સાંભળીએ છીએ ભાઈ, કોયલના સરસ મજાના ગીત સાંભળીએ છીએ. એટલે કે આને તો અહીં મજા આવી, નાખો ખીરમાં, સુખમાં. ત્યાં આગળ તો પાછો મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ, મીઠી ખીર ખાઈએ છીએ. એટલે કાગડાને તો દુઃખમાંય સુખી રહે છે, સુખમાંય સુખી રહે છે, તો આનું તો કરવું શું કહો? કાગડો તો પાછો છાપરા ઉપર છોટો મૂકો, છાપરા ઉપર નાખી દો. તો કે હવે અમે આઝાદ છીએ, હવે અમે આઝાદ છીએ. કે જેને દુઃખી જ ન થવું હોય તેને કોઈ પરાણે દુઃખી કરી શકે નહીં. આ વાર્તા પરથી આપણે શીખવાનું છે કે ગમે તે પરિસ્થિતિ એક સમાન ભાવે વર્તવાનું છે, તે જ ખરું મનુષ્ય છે.